તૌ શૈલ શ્રંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ.
એ મામા, એ ભાઈ, એ ભાઈ, બધા હેઠા ઉતરી જાઓ.
બધાને વિનંતી, સ્ટેજ ઉપર વજન જાજો થઈ ગયો છે.
આ સ્ટેજ
એકચ્યુઅલી
આ જો અહીંયા, હાલો હાલો, તમે ઉતરો બધાય. કાર્યકર ભાઈ ઉતરો પેલા.
આ રંગીલું રાજકોટ છે યાર, સ્ટેજ તો ભાંગી નાખ્યો.
વાહ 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 મામા વાહ, ભલે.
જે જસરાજ દાદા ધર્મના કાજે ધીંગાણા આવ્યા, રઘુવંશી સમાજનું ગૌરવ, ભારત વર્ષનું ગૌરવ કમલેશભાઈ, ઈ જીવ મર્દાનગીથી જે માણસ પોતાના ધર્મ માટે ખપી જાય એ જીવ ભગવાન શિવના ચરણોમાં જાય છે.
કોઈ ઊભા આમ જો ઊભા ઊભા ગોર કરજો, કોઈ અહીંયા ન આવતા.
ત્યારે ભગવાન શિવ માટે આ છેલ્લી કડી. તૌ શૈલ શ્રંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ ઝૂટ તરંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ, કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે, પ્રગટી વરસાજે. એ આ રઘુવંશી આ, એ આ રઘુવંશી આ. મુંડન કે કંઠમાલ વિહસત રાધાઈ કુશાલ, ફટિક જાલ રુદ્રમાલ અર્ધ જાલ રાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસુ સાજ, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે, તાંડવ નાચે. જય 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 જલારામ, જય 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 જલારામ. એ આ રઘુવંશી આ, એ આ રઘુવંશી આ. દિલાંગ દાદિલાંગ દિદ કાટ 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 દિલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાદે. બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સરસુ સાજ, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે.
ગમ મમ ગુગરુ ઘમંગ ઠમ મમ જાંજર ઠમક ઠમ મમ મમ ધૂ ધમક ગગન શંખ ગાવે. એ જગ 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 મગાટ ઠગ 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 ઠેંક તાટ નવતમ પ્રગટક નિરાટ લલિત નાટ લાવે. લત પત હત ગૂથલીન પત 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 સત કબીન ગત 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 શેષ કીન જૂથન વીન જાવે.
વાહ
એ હરી અજ અજ હેર હેર હિક સદ સુર પેર પેર ફર ગડ ગડ પેર પેર નટવર નાચે, ફર ગડ ગડ ફેર ફેર નટવર નાચે, ફર ગડ ગડ ફેર ફેર. એ હવે રાણો મારો રાણાની રીતે. આ કમલેશભાઈ લોહ રાણા માટે ગાઉં છું. શબ્દ ભ્રષ્ટ બન્યો છે એટલે આપણે લોહાણા કહીએ, પણ લોહરાણા લાહોરગઢમાં જેની રાજધાની હતી, જેને કોઈ દી કોઈને માથું ટેકાયું ન હોય, જેને ગલુડિયા કોઈને કોઈના પગમાં આળોટા માર્યા ન હોય, એની વાતું થાય. પરાયાના ચરણ ચાપી મને અનુસરવું નથી ગમતું અને તણખલાના સહારે હવે તરવું નથી ગમતું.
વાહ
હવે સાંભળજો, જીવન જિંદા દિલીથી જીવો છું એટલું ઘણું છે, હવે જાજુ કોઈને કરગરવું નથી ગમતું.
વાહ,
અને સતત ચાલી રહેલા કાફલાનો મુસાફિર છું રૂસવા, આ વિસામાને ગણી મંજિલ મને ઠરવું નથી ગમતું. ત્યારે આ લોહરાણા માટે બે કડી મારે ગાવી છે. શું કીધું છે એના માટે? હવે નથી કરવી કોઈની હાજી રે, મારે કરવો એક લંગ જી રાજી રાજી. અને અકબર તું, એ અકબર તું, એ અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. હવે રાણો મારો રાણાની રીતે, એ હવે રાણો મારો રાણાની રીતે. બોલીએ જલારામ બાપાની, રણછોડદાસ બાપાની, વીર જસરાજ દાદાની. ઓમ નમઃ પાર્વતી પતાઈ, હર હર મહાદેવ મહાદેવ.
આભાર આભાર મામા, તમારો ખૂબ ખૂબ આભાર. એટલે સ્ટેજ ઉપર મહેરબાની કરીને આવતા નહીં, આ સ્ટેજ થોડું તૂટેલું છે, જાળવજો.
એટલે બધાય થોડી વાર બંધ થઈ જાઓ, અવાજ ઓછો કરો બધાય.
હા પાજી, ચીડિયો સેવે બાદ લડાવા, ગીદડ નુમે શેર બનાવા, 1.25 લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદ સિંહ નામ કહાવા. अरे लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरे लहू का कतरा एक दिन इंकलाब लाएगा। मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा। હા હા હા. એટલે બધાને વિનંતી મારી, આ બધા વડીલો જે આયોજકો છે એના કે બધાને થોડી વાર એક બાજુ એમનોય પોરો છે, એમનો આનંદ છે, હું સમજુ છું, પણ આ બધા બેઠા એ ડાયરો માણવા આવ્યા છે તો એને ક્યાંક ડિસ્ટર્બ ન થાય એવો આપણે આ ડાયરો કરવો છે. અને હું નીરવભાઈને અને ભાઈ આયોજકને કહું કે આવતી વખતે મોટું ગ્રાઉન્ડ રાખજો યાર. મયુરભાઈ, આ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ તો નાનું પડ્યું યાર. ઈ પ્રેમ છે રાજકોટની જનતાનો, 18 વર્ણનો આયા, ખાલી એક સમાજ નહીં, બધાય ભેળા છે. આપણે હિન્દુ બનવું છે, મેં કીધું એમ. આ પૈસા તમે તમારે ફટાફટ લઈ લો, થોડાક રવા દેજો એટલે મને નશો રે યાર. બસ હવે રેવા દો, હવે એટલા રેવા દો યાર, રેવા દો. માંદો માણા પથારીમાં પડ્યો હોય, 5 હાથ બાટલા ચડાવી દીધા હોય, તાવ ઉતરતો ન હોય, એના ઓછી કે 5 લાખ મેલી આવો, હવારમાં બાટલા બંધ કરવા પડે યાર. એ પૈસાની તાકાત છે. તમારે વ્હાઇટનેસ બનવું હોય, તમારે બહુ રૂપાળું બનવું હોય, તમારે બહુ હેન્ડસમ બનવું હોય તો ક્યાંય દવાખાને જવાની જરૂર નથી. માલ બનાવી લ્યો, બ્યુટી એની હાથે આવી જાય યાર. પૈસા હોય તો હાલવું ગમે, પૈસા હોય તો બોલવું ગમે, પૈસા હોય તો જમવું ગમે યાર. આ પૈસાની તાકાત છે. અને પૈસા ખૂટી રહે એટલે તમે જાણો છો ને હું જાણું છું. હવે આ બધાની વિનંતી આ વાદળી જભાવાળા ભાઈઓને કે આ એક એક રૂપિયો આપણે ગૌશાળાના લાભાર્થે છે. મજા કરો, આમાંથી એક રૂપિયો અહીંથી ક્યાંય આગો પાછો થવાનો નથી, એ આપણે માવડિયું માટે વપરાવાનો છે. એટલે બધાય વડીલોને વિનંતી કે આ એક બાજુ બધા આવી જાઓ તો આપણે ડાયરાની મજા લઈએ યાર. આખી રાત આપણે આ વ્યવસ્થાની વાતો કરવામાં ને કરવામાં 12 સાડા 12 હમણાં થઈ જાય પ્રોટોકોલ મુજબ.